નમસ્કાર મિત્રો, જય માતાજી, જય મોગલમાં, જય સુનબામાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં આવ્યો પાપ બધા મોજમાં છો? અને અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ ભેહુમાં. ભેહું જો આપણે હાલી આવે છે પાછળ. આજે જવાનું છે ભેહુમાં અને આ સમયથી તમે બધા આ જોતા છો. એ ઘણા મિત્રોના મેસેજ હતા કે તમે કેમ મેલતા નથી બ્લોગ. હમણાં જો કે લગ્નગાળો એક તરફ છે અને પાછું આપણે ગોવાળ પણ હમણાં નથી, એટલે આમાં કંઈક ને કંઈક કામ હોય, કંઈક ને કંઈક જવાનું હોય છે, એટલે બહુ ટાઈમ નથી રહેતો. એટલે આજે ઘણા સમય પછી પાછા આપણે ભેહુમાં જઈ રહ્યા છીએ. અને ભેહુમાં પણ આજે આપણે એક બીજો ભાઈ અને હું બે જ છીએ. અમારા બાપુજી ગયા છે બહાર, તો આજે રહેવાનું છે ભેહુમાં. તો મેં કીધું આ બધાને થોડું થોડું બતાવીએ. એટલે હવે તો જો કે ગીર અમારે હવે સુકાઈ ગઈ છે અને સરવાના પણ બહુ પલ્લા ઉપર વહી ગયા છે અને માલ પણ હવે આપણો થોડા સમય અહીં છે, પછી પાછા ગામડામાં જવા દેવાના છે, કારણ કે સરવાના બહુ ઓછા થઈ ગયા છે એટલા માટે. તો અત્યારે જો આપણે જઈ રહ્યા છીએ ભેહુમાં, તો મળતા રહેશું આગળ આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. અટાણે જો ભેહું આપણી પાછળ હાલી આવે છે, આપણે જઈએ આગળ, મળશું આગળ, વિડીયો કન્ટિન્યુ રાખજો. જય માતા. બાપુ, અહીંયા તો બધું ભેહું આપણે હાકલ્યું છે ને, અહીંયા છે નદીમાં થોડુંક પાણી, તો પછી પી લે અને પીને પછી ખડમાં સડી જાય ને તો ધીરા કરે. પાણી પાણી પી અને પછી ખડમાં સડી જાય ને 2:30-3 વાગે પછી પાણી આવે છે. આયે માલ અમને બધા પી પી અને બધા સડે છે. ટીલું આ આયે આપ મારું આપ. તો જે બધા મિત્રો, અત્યારે જુઓ વાગ્યા છે 10:30 જેવું થયું છે અને ભેહું જુઓ આપણે હાલી આવે છે, ખડમાં સડી ગઈ છે. અહીંયા તમે જોઈ શકો છો માલ બધા આપણા હાલી આવે છે ખડમાંથી.
આમાં બધે ભેહું ખડ સારું છે તો સરે છે. એ લાંબા લાંબા એમને હાલ્યા આવે છે સરતા સરતા. અને હવે આપણે બનાવવાનો છે સાપણી, કારણ કે માલ આમાં બધી સરે છે કે ખારી સોખવાળી અખળી જોઈ અને અહીંયા સા બનાવી, કારણ કે ભેહું હવે ખડમાં સડી ગઈ છે. અને માલ જ્યારે ખડમાં સડી જાય પછી તમને સા પાણી પીવાની મજા આવે. અને ભેહું ખડ ખાતી હોય ને અમે સા પીતા હોય ને તો જ સા અમને ઉગે, નકર તો શું છે કે ભેહું ઊભી હોય ને અમે સા પીતા હોય કાંઈ મજા ન આવે ગોળિયાને. એટલે હવે ખડ સારું છે, ખડમાં ભેહું સડી ગઈ છે. હવે ભેહું ખાહે ખડ અને અમે કે ખારી ચોખવાળી કરીને બનાવીએ સા. તો જો આમાં બધે માલ સરે છે. અને તો જય માતા મિત્રો, અત્યારે જુઓ અમે સા બનાવી રહ્યા છીએ, 11 વાગ્યા છે અને અમારે સા અહીંયા મેલી દીધો છે. આ તમે જોઈ શકો છો અહીંયા સા પાકે છે. અહીંયા જો સા બની રહ્યો છે. આ બધો અમારો લબાસો છે અને અમારે માંડવી, જો કે માંડવી હેકીને ખાવાની છે. અને અહીંયા બને છે સા અને ભેહું બધે સરે છે. તો હાલો બધા સા પાણી પીવા માટે, અને અમે હવે સા પાણી પી લઈએ. સા બની રહ્યો છે અહીંયા. જય માતાજી મિત્રો, અત્યારે જો 1:15 જેવું થઈ ગયું છે ને આપણું ખાડું જોવા અહીંયા બધું ઊભી ગયું છે, ભેગું કરી દીધું છે. અને હવે ભેહું જુઓ આપણી બધી ભેગી થઈ ગઈ છે અને હવે જઈ રહ્યા છે ઘર વગા માલ આપણા. તો તમે જોઈ શકો છો માલ બધા આપણા આવે છે. હાલવા દે બધા બધા ભેહું આવી ગયું છે અને હવે જાય છે ઘર વગા. તો આજે જો ભેહુંમાં હતા અને આજના બ્લોગમાં આટલું છે. મળશું બીજા બ્લોગ સાથે. તમને કેવો અલગ અલગ શેર કોમેન્ટ કરી દીધું. બધાને જય માતાજી, જય સોના. અહીંથી બધી ભેહું જઈ રહી છે ઘર ઉગી.